સંતોના આશીર્વાદ લેવાના છે, તો પ્રથમ પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી મૂળીધામના આપણે વિનંતી કરીએ કે આ સંત ભક્તોને થોડા આશીર્વાદ પાઠવે.
વામે યસ્ય સ્થિતા રાધા શિષ્ય યસ્યસ્તિ વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રીકૃષ્ણ હૃદિ ચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ સર્વના હૃદયની અંદર બિરાજમાન સમગ્ર ધર્મકુળ પરિવાર, ઉપસ્થિત વ્યાસગાદીને શોભાવતા ખૂબ જ મર્મજ્ઞ જ્ઞાની એવા વક્તા શ્રી મહાવીરદાસ બાપુ અગ્રવત, આપણી સભામાં જેની વાણીની અંદર, જેના જીવનની અંદર ભગવાન સ્વામિનારાયણ અને ધર્મકુળની નિશ્ચય અને નિષ્ઠા છે એવા મહાન સુરવીર શાસ્ત્રી એસપી સ્વામી, પૂજ્ય અમારા વડીલ ગુરુભાઈ શાસ્ત્રી આત્મપ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય હરિનારાયણ સ્વામી, પાર્ષદવર્ય રમેશ ભગત, અન્ય પાર્ષદો, અન્ય ઉપસ્થિત મંદિરોના મહંતો, ગાદીપતિ શ્રી, તમામ સંતો તથા શ્રી હરિના લાડીલા સર્વે પ્રેમી ભક્તજનો, માતાઓને જાજા કરી જય સ્વામિનારાયણ. બોલો તો ખરા, જય સ્વામિનારાયણ. ભગવાનનો કથાનો જ્ઞાન પ્રવાહ એવો અદ્ભુત છે. કથા સરિતા એ માણસના જીવનની અંદર કોઈને ટેબ્લેટ લઈને ઊંઘ લેવી પડતી હોય, પણ કથામાં આવીને બેસે ને એટલે વગર દવાએ ઊંઘ આવી જાય. કોઈને કહેવું ન પડે કે તું સૂઈ જા. અને એમાંય આવા શાસ્ત્રીજી જ્યારે કથાનું સરસ મર્મજ્ઞ વાણીની અંદર ભગવત ચરિત્રો, ભગવત કથાના પાત્રોને એવો અદ્ભુત ન્યાય આપી રહ્યા છે. હનુમાનજી મહારાજને લંકાની અંદર કોઈ લંકાને સળગાવવા માટે કોઈ પદાર્થ લઈને જવું નથી પડ્યું. ખ્યાલ છે ને ભક્તજનો? લંકા આખી જ્યારે સળગીને તો હનુમાનજીનું કાંઈ પણ એમાં હતું? એમનું પેટ્રોલ કે ડીઝલ કે તેલ કે કાંઈ ગાભા કે કંઈક પૂંછડા ઉપર લગાવવાનું પદાર્થ કંઈ પણ હનુમાનજીનું ન હતું.
અહિંસા રૂપી જ્યારે લંકા, એના ઉપર જ્યારે ભગવાનના એક મહાન ભક્ત હનુમાનજી જ્યારે કૂદકો લગાવ્યો ને, ત્યારે એ લંકાની અંદર સોનાની હોવા છતાં પણ એ લંકા બળીને ભસ્મભૂત થઈ ગઈ છે. અહંકારી જીવનની અંદર જેના જેના આવ્યો છે. આપણું આગળનું સ્ટેચ્યુ તમે જુઓ છો ને, ડેસ્ક ઉપરનું, કોનું છે? કોનું છે? બોલો તો ખરા, કોનું છે? અવાજ નથી આવતો કે ખબર નથી કે શું? હા, બોલો ને યુવાની આવો. મહારાણા પ્રતાપ છે? હા, કોણ છે? હવે એનો ભાલો કેવડો હતો? કોઈ ગયા છો ઉદયપુરની અંદર? એક ક્ષત્રિય સમાજ, ભારતીય હિન્દુ સનાતન જે ધર્મ છે આપણો, હિન્દુત્વને માટે એને પોતાના બાળ પરિવાર, પોતાની જીવનની સર્વસ્વ જે સુખ સમૃદ્ધિ એને સમર્પિત કરી હતી. એ સંસ્કૃતિને માટે પોતાના વૈભવોનો ત્યાગ કર્યો. અને આપણે આપણા જીવનની અંદર ભૂપગઢનો સત્સંગ એટલે ભગવાન સ્વામિનારાયણનો ધર્મકુળનો નિયમ નિશ્ચયનો સત્સંગ છે. હું તમને આ વાત એની સાથે યાદ કરાવું છું કે તમને બહુ ધન્યવાદ છે. જગતની અંદર અત્યારે ઘણાઈને એમ થતું હોય કે Swaminarayan Sampraday એટલે ભગવાન સ્વામિનારાયણને માનતો હોય, પણ ભગવાન સ્વામિનારાયણના આશ્રિત ભૂપગઢના સત્સંગ સમાજે સારા વિશ્વની અંદર એક અદ્ભુત કાર્ય કર્યું કે આ રામજી મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર સમસ્ત ગામ આજે એક થઈને આ પ્રસંગ ધર્મકુળની નિશ્રામાં ઉજવાતો હોય. ભગવાનનું સ્વરૂપ છે ધર્મકુળ, અને એના આસરાની અંદર રહી અને ભૂપગઢ એટલે ભગવાન સ્વામિનારાયણ, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ અને ધર્મકુળ સિવાય બીજે ક્યાંય એનું માથું ન નમે. આ તમારી સુરવીરતા. જગતમાં દાતારી તો ઘણી જગ્યાએ જોવા મળે, ઘણા દાતાઓ મળે, પણ ક્યાંક હાર પહેરવા મળે ને તો ત્યાં પાછા માથું નમાવી પણ દેનારા હોય. દાતારી હોય પણ એના માથાની અંદર નિશ્ચય ન હોય, એના જીવનની અંદર ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ નિશ્ચય એટલે કોઈ અવતાર કે સ્વરૂપોની અંદર ભેદ નથી. ઘણા જગતમાં કથાવાચકો, ઘણા બીજા જ્ઞાનીઓ અત્યારે આપણને બીજી દ્રષ્ટિઓના ભેદ બતાવે, પણ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુની દ્રષ્ટિની અંદર ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુનો શિક્ષાપત્રીના સિદ્ધાંત પ્રમાણે ભગવાન રામચંદ્રજી પરમાત્મા, ભગવાન બાલકૃષ્ણ પ્રભુ, ભગવાન સદાશિવ ભોળાનાથ, ભગવાન એ કોઈ પણ સ્વરૂપ હોય એ સ્વરૂપની અંદર ક્યાંય ભેદ નથી કીધો. જે ભગવાનના સ્વરૂપને ભેદ માને છે ભગવાન કે હું એને મારો ભક્ત નથી માનતો. ભગવાન સ્વામિનારાયણના વચનામૃતના શબ્દ છે. કદાચ કોઈ મારા પરમાત્મા કે મારા અવતારોનું સ્વરૂપનું કોઈ ખંડન કરે ને તો એ મારો ભક્ત હોય ને તો હું એને ભક્ત નથી માનતો. વિષ્ણુ શિવો ગણપતિ પાર્વતીશ્ચ દિવાકર એતા તયા પૂજ્યા દેવતા પંચમામક. ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ આપણને આ સનાતન સંસ્કૃતિની દિવ્ય ધરોહર અર્પણ કરી છે. અને આજે તો બહુ અદ્ભુત છે. પૂજ્ય મારા ગુરુ શાસ્ત્રી સ્વામી નારાયણ પ્રસાદ દાસજી સ્વામી, અમે આજે આવવાનું હતું ત્યારે મહિપતભાઈ કે એમની સાથે વાત થઈ. હરિભક્તો આવ્યા હતા, મૂળી પૂનમના દિવસે પણ આમંત્રણ દેવા, પહેલા પત્રિકા દેવા પણ આવ્યા હતા. ગુરુજીને વાત કરી કે ભૂપગઢ જવાનું, મને કે બધા હરિભક્તો ખૂબ આત્મીય છે, બધાને મારા જાજા કરીને જય સ્વામિનારાયણ કહેજો. એ સંત એવા છે ભક્તજનો કે જેને પોતાને ભૂપગઢનું નામ પડે ને એટલે ગુરુજી અમારા કાયમ એમ કહે કે ભગવાન ગોપીનાથજી મહારાજની શિર સાટેનો જો કોઈને નિશ્ચય હોય ને તો એ ભૂપગઢ ગામનો છે. નાડોદા રાજપૂત સમાજનું અગ્રગણ્ય સમાજની અંદર જો ગામ હોય તો એ ભૂપગઢ ગામ છે. અને આજના રામજી મંદિરના પાવન પ્રસંગે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પૂજ્યપાદ લાલજી મહારાજ શ્રી નોગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના અધ્યક્ષ સ્થાને જ્યારે આ ઉત્સવ ઉજવાતો હોય, આવો સુંદર પાવન પ્રસંગ હોય, ત્યારે મૂળીધામમાં બિરાજતા મહાપ્રતાપી રાધાકૃષ્ણદેવ હરિકૃષ્ણ મહારાજના ચરણોની અંદર એ જ પ્રાર્થના કરીએ કે તમામ જે યશસ્વી દાતાઓ, તમામ ગ્રામજનો, એમને ભગવાન આવીને આવી સેવા કરવાનું, આવા આવા સત્કાર્યો કરવાનું, ગામની અખંડતા અને એકતા ભગવાનની ભક્તિની અંદર વિશેષ ને વિશેષ વધારે વૃદ્ધિને પામે એ જ મંગલ કામના. સર્વને જય સ્વામી.